આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 DI. મોડલની વાત કરું, 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું જોવા મળશે. એન્જિન બનાવેલું અને હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બોનટ નવું નાખવામાં આવ્યું છે, પંખા નવા નાખવામાં આવ્યા છે, સ્ટેરિંગની એસેમ્બલી નવી નાખવામાં આવી છે, બધી લાઇટો પણ નવી જોવા મળશે. આખા ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવ્યો છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરીનું કન્ડિશન પણ સારું જ જોવા મળશે. ઓટોમેટિક હુક, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધી લાઇટો નવી નાખવામાં આવી છે. વાયરિંગ કમ્પ્લેટ, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, છત્રી પણ નવી. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કલર કરવામાં આવ્યું છે, એન્જિન બનાવેલું છે. ટાયર 60% જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમત 1,35,000. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. જો 1,35,000માં ટ્રેક્ટર લેવાનું હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવા, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો અને તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી, જય ભવાની હોટલ, રાજકોટ જોવા મળશે. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મહેન્દ્રા, તમે જોઈ શકો છો, મહેન્દ્રા ભૂમિપુત્ર 275 DI. મોડલની વાત કરું, 2016ના મોડલનું આ tractor. Engine powerful, company fitting engine 90%, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. સોરી, બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટીપટોપ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર, બેટરી નવી જોવા મળશે, રેડિએટર પણ નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. 2016ના મોડેલનું ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે અને વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ. 85% જેવા ટાયર, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 3,15,000 કિંમત રાખવામાં આવી છે. તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે સામસામે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર સુજલસિંહને વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું 2023ના મોડેલનું આ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં સુજલસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ સુજલસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં નવા ટાયર જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટોટલ જવાબદારીવાળું અને સાવ ઓછું ફરેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 5,60,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય સુજલસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સુજલસિંહના 63558 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 241 DI Ferguson, model છે 2023-24, વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ઓછું ફરેલું, ટીપટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશન, 23-24નું મોડેલ અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. મેસી ટ્રેક્ટરની કિંમત અંદાજિત 5,70,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 88498 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી મહાશક્તિ 1035 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine company fitting, powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ ગેર છે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, કંપની કલરમાં આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર, વન ઓનર, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. ટાયર 13ના નવા જોવા મળશે, નવા રિમોટ ટાયર. કિંમતની વાત કરું તો 2,80,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 368, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું 2016ના મોડલનું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે ઘર ઘરાવ એક જ માલિકે ચલાવ્યું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Original condition, company colour, company fitting engine, engine powerful, gear hydraulic પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર 70% જેવા ટાયર જોવા મળશે. અને કિંમતની વાત કરું 2,90,000 કિંમત રાખવામાં આવી છે ટ્રેક્ટરની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. દકુભાઈ શૈલેષભાઈ નામ 70166 અથવા 98258 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મેસી, મેસી 1035 DI, total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું 2012ના મોડલનું આ ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે, આખું ઓરિજિનલ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન 90%, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી નવી, રેડિએટર નવું છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને ટાયર 70% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે અત્યારે, ડબલ ક્લચવાળું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 2,88,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇગ્નિસ કાર વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2024ના મોડેલની કાર છે અને ત્રીજો મહિનો છે. આ કાર વન ઓનર, એક જ માલિકે ચલાવી છે અને માત્ર 11,500, 11,500 કિલોમીટર જ ચાલેલી છે. ઘર ઘરાવ કાર, સાવ નવી જોવા મળશે, શોરૂમ કન્ડિશનમાં છે અને 2 વર્ષનો વીમો પણ એડવાન્સમાં ભરેલો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર રિવર્સ કેમેરા છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફોગ લાઇટ પણ જોવા મળશે, એસી પાવરફુલ, કોઈ પણ પ્રકારનો કારની અંદર ફોલ્ટ નથી. આખી ઘર ઘરાવ કાર જોવા મળશે. વન ઓનર, સાવ ઓછી ફરેલી, માત્ર 10 મહિનાની વાપરેલી આ કાર છે. રાજુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે અને આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પેટ્રોલ ગાડી છે.
કિંમતની વાત કરું તો 5,51,000 કિંમત ફાઇનલ એટલે કે ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 5,51,000માં કાર લેવી હોય તો રાજુભાઈનો કોન્ટેક કરજો, ખોટા ફોન ના કરતા. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને રાજકોટ જોવા મળશે, કોઠારિયા રોડ પાસે, સોરઠિયાવાડી સર્કલ પાસે. કાર લેવી હોય રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98242વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.